માંડવીની જે પરિસ્થિતિ છે, ખાસ કરીને પૂરની, તો આપ ત્યાંના પ્રતિનિધિ છો, ધારાસભ્ય છો, શું અત્યારે પરિસ્થિતિ છે ત્યાં સ્થાનિક?
પરિસ્થિતિ કંટ્રોલમાં છે. તંત્ર કામે લાગી ગયું હતું. શરૂઆતના પહેલા દિવસથી જ જે ભગવાને ખૂબ વરસાદ વરસાવ્યો, એક સાથે ત્રણ દિવસમાં છત્રીસ ઇંચ વરસાદ પડવો કન્ટિન્યુઅસલી, એને કારણે માંડવીના શહેરી વિસ્તારમાં જલભરાવની સ્થિતિ, મુન્દ્રાના કેટલાક જલભરાવની સ્થિતિ થઈ. બાકી આખો માંડવી વિધાનસભા ક્ષેત્ર ઉપર તમામ વસ્તુ રિસ્ટોર થઈ ગઈ છે. એકસો ને સાહીઠ ગામોની અંદર તંત્રએ ઝડપથી કામ કરીને એકસો ને સાહીઠ ગામમાં વીજ પુરવઠો પુનઃ પ્રસ્થાપિત થઈ ગયો છે. આવવા જવાના જે રસ્તા તૂટેલા હતા એ આવવા જવાના રસ્તા તમામ મોટરેબલ થઈ ગયા છે. તંત્ર પુષ્કળ સારી રીતે કામે લાગી ગયું હતું. સાથે સાથે રેવન્યુ વિભાગ દ્વારા કેશડોલ્સની તૈયારી અને સાથે કેશડોલ્સનું વિતરણ પણ સીધું ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરના માધ્યમથી થઈ ગયું છે. ઘરવખરીની નુકસાનીનું પણ રકમો ચૂકવાઈ ગઈ છે અને હજી સર્વે પણ ચાલી રહ્યું છે. સાથે સાથે ખેતીવાડી ક્ષેત્રની અંદર જે નુકસાની થઈ, તો આ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એના માટે પણ કેળા, પપૈયા અને શાકભાજી જેવા બાગાયત વિસ્તારમાં પણ જે નુકસાનીઓ એનો પણ સર્વે કરવાની કામગીરી બાગાયત વિભાગની ટીમ, ખેતી નિયામકની ટીમ, ગ્રામ સેવકની ટીમ, તલાટીની ટીમ, આ બધી ટીમો સાથે મળીને સમગ્ર તાલુકા વિસ્તારમાં ગ્રામ્ય કક્ષાએ ખેતીવાડીનો સર્વે થઈ રહ્યો છે. એમાં બાગાયતને નુકસાન હોય તો આ બાગાયતમાં જે મેં વાત કરી એ પ્રમાણે કેળા, પપૈયા અને શાકભાજીને આવરી લેવામાં આવ્યા છે. ઉપરાંત પાકો તમામ, એવું નહીં કે મગફળી નહીં ને કપાસ નહીં, બાજરો નહીં કે જુવાર નહીં, બધા જ પાકો ઘાસ સિવાયના તમામ પાકોને આવરી અને એનો પણ સર્વે થઈ ગયો છે. સાથે સાથે ખેડૂતોના કે માલધારીના જે પશુઓનું મરણ વરસાદને કારણે, ભારે વરસાદને કારણે થયું છે, તો એનું પણ સર્વે પશુપાલન વિભાગની ટીમ દ્વારા થયું છે અને એને પણ સહાય ચૂકવવાની કામગીરી ઓલરેડી ડીબીટીના માધ્યમથી થઈ ચૂકી છે. ઉપરાંતમાં જ્યારે જલભરાવની સ્થિતિ માંડવી શહેરમાં થઈ ત્યારે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની ડબલ એન્જિનની સરકારે ચિંતા કરીને એનડીઆરએફની ટીમ, એસડીઆરએફની ટીમ, સાથે સાથે મિલિટરીને જ્યાં જરૂર પડી ત્યાં એને પણ ઉતારીને જ્યાં રેસ્ક્યુ કરવા જેવા હતા અને રેસ્ક્યુ કરીને નગરપાલિકામાં ક્યાંક સમાજવાડીની અંદર એમને રોકીને એમને ખાવા પીવાની વ્યવસ્થા કરી અને પાછા પુનર્વત કરેલા છે. એમ પાણીના નિકાલ માટે ફિલ્ટર મશીન ડીવોટરિંગ થવાનું કારણ મેં જે કહ્યું કે ત્રણ દિવસ લાગ લગાટ બાર બાર ત્રણ ત્રણ ચૌદ ચૌદ ઇંચ વરસાદ, છત્રીસ ઇંચ વરસાદ એક સાથે પડે, સાડા ત્રણ ફૂટ ત્રણ ફૂટ વરસાદ પડે તો આપ સમજી શકો છો કે આ સ્થિતિ થાય. એને કારણે જલભરાવની સ્થિતિ થઈ છે. બાકી સો ઇંચ વરસાદ પણ પડ્યો છે અને પાણી નીકળી પણ ગયું.
નરેશભાઈ, ખાસ કરીને આપના દ્વારા અપીલ પણ કરવામાં આવી. કુદરતી આફતના સામે પ્રજાએ પણ જાગૃત બનવું. ક્યાંક ને ક્યાંક દબાણો છે, આપના દ્વારા અપીલ પણ હતી કે દબાણોનો
ચોક્કસ ચોક્કસપણે ચોક્કસપણે મારી અપીલ એ બાબતની છે જ કે જે પાણીના વહેણ છે, કુદરતી વહેણ છે, એ કુદરતી વહેણને આપણે જે લોકો દબાવતા હોય તો એ ન દબાવવા જોઈએ. કુદરતી વહેણો ખુલ્લા રહેવા જોઈએ, જેથી કરીને પાણી સહજ રીતે આવજા કરી શકે છે. તો એ દબાણો વિપક્ષનું કામ વિપક્ષ કરે, એને આવવું જ હતું તો વહેલું આવવું તો કોણે ના પાડી? જેને સહાય કરવાની મદદની ભાવના હોય એમનો કોઈ જ વ્યક્તિ, મારે આપના માધ્યમથી અને આપના મિત્રો પાસે ત્યાં વિઝ્યુઅલ પણ હશે, આપ જોઈ શકો છો કે જે વિસ્તારમાં ગયા છે ત્યારે વિપક્ષની શું સ્થિતિ હતી. લોકોએ વિપક્ષને આવકાર્યા નથી. જ્યારે સત્તા પક્ષના લોકો તરીકે, કાર્યકર્તા તરીકે, નગરપાલિકાના સદસ્યો તરીકે જે કાર્યકર્તા ત્યાંના લોકોએ નામ લીધા છે બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ.
એ લોકો વચ્ચે રહ્યા છે. અને આપ બધા પણ, મીડિયા પણ સૌથી વહેલું પહોંચ્યું, અમારી સાથે હતું. અને મીડિયાના મિત્રોને, આપમાંથી ઘણા બધા મિત્રો મારી સાથે બોટમાં, જેસીબીમાં, ટ્રેક્ટરમાં, જ્યાં જેવી અનુકૂળતા હતી એ પ્રકારે તમે બધાએ મને પણ જોયો છે. અને અમે બધા આખી ટીમ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ટીમ, ચૂંટાયેલી ટીમ, સંગઠનની ટીમ, આ બધા જ ટીમના લોકો લોકોની વચ્ચે રહીને લોકોના દુઃખમાં સહભાગી થયા. બાકી વિપક્ષે આક્ષેપ કરતું હોય તો એ આક્ષેપો સદંતર ખોટા છે, હું એને નકારું છું. કારણ કે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે ડીબીટીનું, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરનું, એના માધ્યમથી તંત્રએ ચોવીસ કલાકમાં ચૂકવણા કર્યા અને જે ચોવીસ કલાકમાં ચૂકવણા કર્યા છે લોકોના સીધા ખાતામાં ગયા છે. અને એવું તો એને કદી કલ્પના કરી નથી વિપક્ષોએ. અને એ પોતે આવ્યા છે તો ક્યારે પાણીની અંદર પગ નથી મૂક્યો, બહાર ઉભીને ફોટોગ્રાફી કરી. એટલે મારી એમને કોઈ ટીકા નથી, પરંતુ એમણે જે ટીકા કરવી હોય, વિપક્ષને કરવી હોય કરે.